અને એની મેળે સીધો આમ કેટલાય કિલોમીટર સુધી આમ અંદર વ્યૂ જાય. તો મિત્રો,
તો નમસ્કાર મિત્રો, jay shree ram, બાપા સીતારામ. મિત્રો, અમે ઉષા કોટડા શક્તિપીઠ ચામુંડમાના સાનિધ્યમાં આવી ગયા છે. પેલી સાઈડ અમારી ગાડીને અમે રાખી દીધી અને ત્યાર પછી અમે હાલીને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખેતરપાળ દાદાના તમને દર્શન કરાવ્યા સાઈડમાં, તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો સરસ મજાની સફેદ કલરની ધજાઓના હતી, દાદાના દર્શન કરાવ્યા. અને હવે ધીરે ધીરે તમે જોઈ શકો છો આખું ઉષા કોટડા શક્તિપીઠ રામમય બની ગયું. મિત્રો જુઓ, ભગવો લહેરાઈ રહ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલાક યાત્રિકો મિત્રો જઈ રહ્યા છે. મિત્રો સરસ મજાનો આ પથ્થરથી બનાવેલો સરસ મજાનો રસ્તો છે. મિત્રો કહેવાય છે કે સંત શ્રી બજરંગદાસ બાપા પણ મા ચામુંડાના સાનિધ્યમાં દર્શન કરવા એક સમયે આવ્યા હતા. મિત્રો તમે જોઈ શકો છો અને બાપાએ પણ, સંત શ્રી બજરંગદાસ બાપાએ પણ દર્શન કર્યા હતા. સંત શ્રી બજરંગદાસ બાપા આપણા કહીને કે આખા દેશમાં જ તે નહીં પરંતુ દેશ વિદેશમાં બાપાની મઢીઓ અત્યારે જોવા મળી રહી છે અને લાખો યાત્રિકો આમ કહીને કરોડો આમ કહીને સંખ્યા કહી ન શકાય એટલા યાત્રિકો મિત્રો અહીંયા ઉષા કોટડા પણ આવે અને દર્શન કરે છે અને પોતાનું જીવન ધન્ય થઈ જાય છે. અને બગદાણા ધામમાં પણ દર્શન કરવા જાય છે અને ત્યાં પણ પોતાનું જીવન જે હરેક ભક્તોનું ધન્ય થઈ જતું હોય છે, હરેકની મનોકામના પૂર્ણ થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલાક યાત્રિકો અહીંયા આવે છે, હાલીને આવે છે. બધાએ બાઇક તેમજ અલગ અલગ જે પાર્ક કરી હોય ને અમુક યાત્રિકો લાવ્યા હતા તે પણ તમે જોઈ હતી. મિત્રો સીધા જ તે હવે આ ઉષા કોટડામાં આવું સરસ મજાનું રામજી મંદિર છે, તેના તમને દર્શન કરાવી રહ્યા છે. તમે જોઈ શકો છો ને દર્શન કરી શકો છો. કેવું સરસ મજાનું ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મંદિર હતું. મિત્રો હવે ગણતરીના સમય જ બાકી છે, કલાક જ તે મિનિટ જ તે ત્યાં ભગવાન રામનો મહા પાટોત્સવ મિત્રો અયોધ્યામાં ઉત્તર પ્રદેશમાં યોજાવાનો છે. મિત્રો જેને આપણે 500 વર્ષથી રાહ જોઈ રહ્યા હતા એ હવે દિવસને મિત્રો મિનિટો જ બાકી છે. સમય આમ કહીને તો કલાકો કે મિનિટો જ બાકી છે. મિત્રો તમે જોઈ રહ્યા છો તે સરસ મજાનું આ સરસ રીતે તલવારો મિત્રો આપણે શક્તિ, આપણે હિન્દુ ધર્મમાં જેને શક્તિ માનીએ એ સરસ મજાની અહીંયા તલવારો મળી શકશે. મિત્રો આ સરસ મજાની દુકાન છે. મંદિરથી થોડાક નીચે ઉતરો તો આ સરસ મજાની દુકાન પણ આવેલી છે મિત્રો. અને મિત્રો હવે તમને જો માતાજીની ધજાના દર્શન કરાવી રહ્યા છે. સરસ મજાનું મિત્રો માં લખેલું સ્ટીલમાંથી સરસ મજાનું માં લખેલું આ જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો તમે દર્શન એના પણ કરી શકો છો અને ધજાના પણ.
હવે મિત્રો સીધા આગળ જઈશું. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આ સોનાથી જડિત હોય એવું રીતનું મિત્રો માતાજીનું મંદિર લાગી રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું નગારું માતાજીના સાનિધ્યમાં પણ જોવા મળી રહ્યું છે અને કેટલાક યાત્રિકો મિત્રો માના દર્શન કરી અને પોતાનું જીવન ધન્ય થઈ રહ્યું છે. મિત્રો તમામ જે પણ કીધું ને અગાઉ, એક વખત મિત્રો દર્શન કરવા આવો, તમારી મનોકામના માના સાનિધ્યમાં જો તમારું મન ચોખ્ખું હોય, તમારા મનમાં વિચારો પણ ચોખ્ખા હોય, કોઈને છેતરવાની ભાવના આખી જિંદગીમાં ક્યારે પણ ન હોય, તો મિત્રો તમારા ધારેલા કામ માતાજી અવશ્ય પૂરા પાડે છે. તમે જોઈ શકો છો હવે મિત્રો આ સરસ મજાનું શરીફળ વિવિધ વધેરવાનું સ્થાન છે. તો મિત્રો આ શરીફળ વધેરી અને ધીરે ધીરે આગળ માના સાનિધ્યમાં દર્શન કરવા જવાનું છે. હવે મિત્રો હું શરીફળ વધેરી રહ્યો છું અને મિત્રો હવે ધીરે ધીરે આગળ વધશું. શરીફળ મિત્રો વધેર્યા બાદ મિત્રો અમને તમને એ પણ કહી દઈએ કે એમ આખા કોટડા ધામમાં મિત્રો બધી વસ્તુ મિત્રો હાવ ઓછા ભાવે મળશે. માતાજીની પ્રસાદીથી માંડી અને તમામ A to Z વસ્તુ મિત્રો હાવ સસ્તા ભાવે મળશે. મિત્રો તો આ તમે ક્યારેય પણ આવો તો મિત્રો તમે ખરીદી પણ કરી શકો છો. હવે મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે મિત્રો આ માતાજીના જે આ જસાભીલ દ્વારા મિત્રો આ માતાજીની સ્થાપના કરવામાં આવી હતી એના જ તે તમને હવે ડાયરેક્ટ દર્શન કરાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો અને માતાજીના દર્શન કરી શકો છો. જો મિત્રો સરસ મજાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને મિત્રો હવે તમને ફરી વખત આ વિગતવાર આખા પરિસરના તમને દર્શન કરાવીએ. મિત્રો કહેવાય છે કે જેના ભાગ હોય ને, જેના સારા ભાગ્ય હોય ને, એને જ તે મિત્રો આ માતાજીના ખાંડિયા ત્રિશુલના પણ દર્શન થાય છે. તો મિત્રો ક્યારેય તમારી જિંદગીમાં ક્યારેય પણ પાપ ન કરવું, ખોટી રીતે કોઈને કનડવા નહીં, ખોટી રીતે કોઈને હેરાન ન કરવા, ખોટી રીતે ખોટા વિચાર ન કરવા અને કોઈને આમ કહે ને તો મારો મેન ટોપિક એ છે કે કોઈને છેતરવા નહીં. કોઈ પણ ધંધો કરતા હોય ને તો પણ મિત્રો 25%થી વધારે નફો કમાવી અને કોઈને છેતરવા નહીં મિત્રો. તો મિત્રો તમને જુઓ માતાજીના ત્રિશુળના દર્શન કરાવી રહ્યા છીએ. મિત્રો મારે શબ્દમાં કંઈક બોલવામાં ક્ષતિ રહી જાય તો બે હાથ જોડીને પણ માફી માગું છું, કારણ કે માણસ માત્ર ભૂલને પાત્ર. મિત્રો તમે જોઈ શકો છો, માતાજીના દર્શન કરી શકો છો. જુઓ સરસ મજાનું કેવું મોટું જબર આ ત્રિશુળ છે, એમાં પણ જય શ્રી ચામુંડમાં લખેલું છે. તો મિત્રો તમને માતાજીના દર્શન કરાવ્યા. હવે મિત્રો તમને મેન મંદિર છે ત્યાં પણ તમને આગળ જઈ અને દર્શન કરાવીએ અને પછી ત્યાર પછી સીધા જ તે મિત્રો આપણે દરિયામાં જઈશું. તમે દર્શન કરી શકો છો. જય ચામુંડમાં. હવે જઈએ નીચે.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો અમે શક્તિપીઠ ઉષા કોટડા આવી ગયા છીએ અને મિત્રો જો અત્યારે આ દરિયામાં આવી પહોંચ્યા છીએ અને સરસ રીતે મિત્રો વાતાવરણ જોવા મળી રહ્યું છે અને દરિયામાં ખૂબ જ એટલે ખૂબ મજા આવે છે. પાણી આવી રહ્યું છે કાંઠે અને સરસ રીતે આ મોજા પણ આવી રહ્યા છે આ સાઈડ અને ખૂબ જ એટલે ખૂબ મિત્રો અત્યારે અતિ રમણીય વાતાવરણ જોવા મળી રહ્યું છે.
તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે માતાજીના દર્શન કર્યા બાદ લોકો અત્યારે આ દરિયાની અંદર આવી અને અલગ અલગ રીતે જીપ તેમજ અલગ અલગ રીતે ઘોડા ઉપર બેસી, ઊંટ ઉપર બેસી અને સીધી એ સિવાય અન્ય ધૂમ બાઇકમાં પણ બેસી અને મજા માણી રહ્યા છે. તમે જોઈ શકો છો સૌ પ્રથમ યાત્રિકો આવે તો દર્શન કરવા જતા હોય છે. અને તમે જોઈ શકો છો તે રીતે સરસ રીતે માતાજીનું જો સીધે સીધું મંદિર બતાય છે. ધજા બતાવો ભાઈ, જુઓ. અને આ સાઈડ જે ઓલું બિલ્ડિંગ છે ને એની ઉપર જે ધજા દેખાય ને થોડી એવી, એ જે છે ને એ તે મેન મંદિર છે. આ મંદિર છે એ કદાચ મારા ખ્યાલ પ્રમાણે રામજી મંદિર છે અને ઓલી સાઈડ છે એ તે માતાજીનું મંદિર છે. અને એકદમ મિત્રો જોવા એ મજા આવી રહી છે. તમે જોઈ શકો છો, જુઓ કેટલાક લોકો ક્રિકેટ પણ રમી રહ્યા છે. જુઓ આજે રવિવારનો દિવસ અને ખૂબ જ તે લોકોને મજા આવી રહી હોય એવું લાગી રહ્યું છે, કેમ કે લોકોના હાવભાવ જોઈને અમે આગળ ગયા હતા ત્યારે પણ બધાના હાવભાવ જોયા, બહુ મજા આવી હતી. એ લોકોને બહુ આ ગમતું હતું, એને બધાનો રિવ્યુ પણ પૂછ્યું હતું તો એને બધાને પણ ખૂબ મજા આવતી હતી. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા નાસ્તાના પણ ઘણા સ્ટોલ લાગેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે આ યાત્રાધામ કોટડા જે ભાવનગર જિલ્લામાં આવેલું છે, ગુજરાતનું ભાવનગર જિલ્લામાં, ભાવનગરથી અંદાજિત 70-75 કિલોમીટર થાય છે. તો મિત્રો અવશ્ય આવો આયે અને માતાજીના દર્શન કરો અને તમારું જીવન પાવન થઈ જાય. એક વખત દર્શન કરવાથી તમારી મનોકામના પણ મિત્રો એ પૂર્ણ થઈ જાય છે. માં સાક્ષાત બિરાજમાન છે ચામુંડમાં. અને મિત્રો એક માતાજીના દર્શન તેમજ અને સાથે મહાપ્રસાદ મિત્રો, સાનો મહાપ્રસાદ મિત્રો બગદાણાની જેમ આયા પણ 24 કલાક માનો પ્રસાદનું વિતરણ થતું હોય છે, એ પણ ફ્રીમાં, અને સાથે સાથે સાની પ્રસાદીનું પણ મફતમાં વિતરણ થતું હોય છે. અને એ દર્શન પ્રસાદી તેમજ આ જે દરિયામાં જે અત્યારે આ જે આનંદ માણવો એ પણ એક ખાસ અગત્યની બાબત છે. તો દરિયાનો પણ એક અલગથી આનંદ મળી શકે. અને બીજી વાત કે માતાજીના દર્શન, એ રીતે મિત્રો આ ખૂબ અતિ રમણીય યાત્રાધામ છે. તો મિત્રો અવશ્ય તમે પધારો, કારણ કે અમે તો અવારનવાર અહીંયા અમારા નજીક થાય છે 40 કિલોમીટર જેટલું, એટલે અમે આવતા હોય છે મહિનામાં એકાદ બે વખત ક્યારેક, અને ક્યારેક એકાદ બે મહિને આવતા હોય છે. એમાં ચૈતર મહિનામાં જે પૂનમ આવે ત્યારે મિત્રો આ એક ખૂબ એટલે ખૂબ માનવ મેરામણ ઉમટી પડે. ચૈતર મહિનાની જે પૂનમ હોય ત્યારે મોટામાં મોટો હવન થતો હોય છે. અને મિત્રો કહેવામાં આવે છે કે જે ભાગ હોય એને લોકોને ખાંડિયા ત્રિશુલના દર્શન થતા હોય છે. મિત્રો એ પણ તમને દર્શન અગાઉ કરાવ્યા ભાવિકભાઈ, તો એ રીતે મિત્રો અગાઉ પણ માતાજીના તમને દર્શન કરાવ્યા અને પછી આ અત્યારે દરિયા કિનારે આવી ગયા અને આ બધું તમને આ વર્ણવું છું. તો મિત્રો એ પણ તમને સરસ રીતે દર્શન કરાવ્યા. તો મિત્રો હવે સીધા આગળ જઈશું અને તમે જોઈ શકો છો જીપ જોવા જઈ રહી છે, કેવી જીપ જઈ રહી છે જોવા.
અંદાજિત 20 જેટલી જીપ છે આ કોટડામાં, 20 જેટલી જીપો છે અને 20 જેટલી જીપ છે. અને મિત્રો આ નાસ્તાનો જીપમાં, ઘોડા ઉપર, ઊંટ ઉપર ફોટા પડાવવા, બીજી રીતે તમારે અલગ અલગ રીતે મિત્રો જે કાંઈ હોય એ બધાયનો જે રેટ છે હાવ એકદમ સસ્તો છે મિત્રો. હાવ એટલે હાવ તમારે બધાયને પોહાય એવો હાવ એકદમ હાવ ઓછા ભાવ હોય છે. તો મિત્રો એ પણ તમે એક લાહવો લ્યો, જીપમાં બેસો, ઊંટ ઉપર બેસો, ઘોડા ઉપર બેસો, બીજી ધૂમ બાઈકો છે એમાં પણ બેહો અને નાસ્તો કરો, માતાજીના દર્શન કરો, દરિયાની જે આ દરિયાકાંઠે આવીને આનંદ લ્યો. તો મિત્રો હવે સીધે સીધા તમે જોઈ શકો છો. હવે જુઓ અમે આગળ જઈ, જવા આવી રીતનું જો મિત્રો આ પૈણો બતાવો ભાઈ, દર્શક મિત્રોને પૈણો બતાવો. જો સરસ રીતે ખૂટી નહીં હો દર્શક મિત્રો, આમાં ખૂટી નહીં એવો સરસ રીતે આ દરિયા કિનારો છે. જુઓ કેવું પાણી આવી રહ્યું છે કુદરતી રીતે મિત્રો, કાંઈ આમાં કાંઈ ઓલું કરવું પડતું નથી. એની રીતે મિત્રો પાણી આમ જીવતું પાણી એની મેળે મિત્રો આવે અને એની મેળે વયું જાય, એની મેળે આવે અને એની મેળે વયું જાય, એવું પાણી હો, જીવતું પાણી. ધારો કે સમુદ્રનું હોય ઓલાનું ઓલું કહેવાય ને તળાવ હોય છે, સમુદ્ર હું આ તો સમુદ્ર તો આને કહેવાય, જે તળાવનું હોય તો સ્થિર થાય. આ તો મિત્રો જીવતું જાગતું જો એની મેળે આવી આવશે કિનારા સુધી અને એની મેળે સીધું આમ કેટલાય કિલોમીટર સુધી આમ અંદર વયું જાય. તો મિત્રો આ પણ એક ખાસ કુદરતી રીતે મિત્રો આ જીવતું પાણી કહી શકાય, કારણ કે એની મેળે આવવું મેળે વહી જવું. તો હવે મિત્રો આગળ જાય, હાલો તમે જોઈ શકો છો મિત્રો, જો આવી રીતે સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. તો હવે વિડીયોને અંત તરફ જવું પડશે. તો મિત્રો આ તમે જોઈ શકો છો આ મહાન ક્ષેત્ર છે જ્યાં લાખો યાત્રિકો પ્રસાદ લેતા હોય છે. તમે જોઈ શકો છો દરિયાની ઉપરના ભાગમાં આવેલું છે અને સીધા મિત્રો આપણે પાર્કિંગ કરીએ અને પાર્કિંગની સાવ નજીક આ મહાન ક્ષેત્ર આવેલું છે. તમે કેમ્પસ જોઈ શકો છો, સરસ રીતે એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંય પણ કચરો તમને જોવા નહીં મળે. સરસ મજાના બ્લોક નાખેલા છે અને સરસ મજાનો મોટો જબર શેડ બનાવેલો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો જોવા લાખો યાત્રિકો પ્રસાદ પણ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો આવી રીતે પંગતમાં બેસીને કેટલાય યાત્રિકો પ્રસાદ લઈ રહ્યા છે અને તમે જોઈ શકો છો મિત્રો તે પ્રમાણે આવી રીતે અને બધા પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો હવે તમને આખા પરિસરના દર્શન કરાવ્યા મિત્રો, મહા ક્ષેત્રના નીચે દરિયાના માતાજીના દર્શન કરાવ્યા. તો મિત્રો હવે અમે પ્રસાદ નિશા કોટડા જ્યાં 51 કુંડી યજ્ઞ મહાયજ્ઞ ભગવાન રાઘવેન્દ્ર સરકારનો ત્રિદિવસીય કાર્યક્રમ છે, પાટોત્સવ, ન્યા પ્રસાદી લેવાના છે. તો હવે સીધા નીચે જઈએ નિશા કોટડા. અને મિત્રો તમને તો આ વિડીયો ગમ્યો હોય તો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સાવનમાં, જય સિયારામ, બાપા સીતારામ.